ચમ બૂમો પાડતો હતો કે? ઓય, આ તારી બેગ મન ભગરાઈને ચો ઉપડ્યો તું? બેગે લેવા નહીં રહેતો સ્કૂલમાંથી આવો એટલે. આ ડુગલો ચમ અહીંયા આવ્યો તો? ભીયો તો લેબો લે સપુ.
આજે બી સ્કૂલ આવી જતો ને ઘેર.
ચો આ સ્કૂલ નહીં આવ્યો ને રે? ખાવા હું છે ઘેર? હેલે, ઘેર ખાવા હું છે?
આ કૂતરું હજી પડી છે.
ના લે, કાદવ થયો છે તો.
આ આ કાળું કાળું.
સેવાર છે, સેવાર સેવાર થયું. જોઈ લો ભાઈ લો, અપ્પુ આવી ગયા છે સ્કૂલથી તાપ તાપ થઈને, પરસેવો પરસેવો થઈને. અને એવું કરું છું, રોજ બૂટીમાં મૂકી દેવાના ને. આજ તો હું આપણું હંટરિયું લઈને ગયો હતો, જો ખબર, ડભોડા હંટરિયું લઈને જઈને આવ્યો હું.
તો મને લઈ જાય ને
તું તો સ્કૂલ ગયો હતો, તને ચોહી લઈ જાઉં?
તો આઈ ના હોજે હોજે ના
હા ના ભાઈ, અહીં ઘેર આવવાનું, પછી ખાઈને તારું ઊંઘવાનું, પછી હજી ટ્યુશન નહીં જવાનું, ચોહી મેર આવતો.
તો કોક દા એક દા તો ચાલુ છે.
ચોકણ ચાલે?
મંદિર તો છે.
હા, ચોકણ મંદિર છે?
એ મંદિર તો છે. ડભોડા.
હા મંદિર છે, પણ તમારે સ્કૂલના ટ્યુશન નહીં જવાનું? વાત કરે તે.
પનીરની સુગંધ આવે.
પનીર?
હો.
ઓ મોટું બહારું પનીર છે, કાલ તો પનીર ખાધું છે.
પનીર તો કાલ તો ખાધું તું પનીર.
એની સુગંધ આવે છે.
નહીં આવતી સુગંધ.
હા ને, અમારા અપ્પુ આવીને જોજો, પેલા હાથ ધોવા એ પાસ સાદા પાણીથી, કોક હોય તો હેન્ડવોશથી હાથ ધોવા.
તે પીપી વાળા છે.
તે ગમે તે અવારા, પણ પોણી તો હાથ ધોવા પડે અને એ ધોવાય. વોશ બેસિન નહીં બનાવ્યું આપણે?
હા.
ફરથી ધોવાના છે.
વોશ બેસિન બેગ ફટકાર દીધી.
તો આજે ટ્યુશન નહીં જવાનું.
ચમ
હા, રજા.
ટ્યુશન તો જવું જ પડે ને.
રજા છે.
હાની રજા? હેની રજા છે બોલ? હેની રજા છે?
મેં તો બાર.
તો તંબુરા અમે રોજ રોજ બહાર જવાનું હતું હશે મેડમને? નવરોસી મેડમે કે રોજ ફર ફર કરે.
શુક્રવારે ભજન છે ને પેલા ઘેર.
તાર જવાનું છે ભજનમાં? તે કે ભજન તો રાતે હોય, દિવસે થોડો હતો.
ભજન બે વાગે છે બપોરે, ચાર વાગે સાડા ચારે પતી જશે.
કે દિવસે થોડો હતો હોય તો રાતે હોય તો.
તે તારા સ્કૂલ તાર ટ્યુશન નહીં જવાનું.
ચમ પેલા પૂછતો ખરા જમવાનું મેનુ શું છે?
અરે હું ચાલે
એ હઈ
પેલા ઘેર.
પેલા ઘેર તુવેરો.
હું ખાય કે તુવેર ખાય કે દાલ ચાવલ ખાય? અપુ ઢોકળી છે, ઢોકળી.
ટુકુ બી આયા.
જતો રહ્યો. હા, ઘેર વાનમાં.
હા, એના ઘેર નહીં આપું, ઉર્જાનગર ઉતારશે ને એના હવે, હે ને? ઓય અમારા અપ્પુ ચલો ડાયો છે, સ્કૂલેથી આવીને જાતે કપડાં બપડા બદલે છે, હાથ પગ ધોઈ ગાલે છે, પણ ખાવામાં જ બહુ નાટક કરે છે. હું આ ના ખાઉં, પેલું ના ખાઉં, રોજ રોજ પનીર ખાવું હોય. કાલ પનીર નહોતું બનાવ્યું? હું નહોતું, મેં ખાધું છે ને ખાસું વધ્યું તું પનીર બનાવીને પછી ખાતો તો શું નહીં તું, એવું થોડી ને ચાલે. હા, ટીવી ટીવી આ આ જો આવીને તું આ ટીવી જોઉં છું ને, કોઈ ખોટી વસ્તુ છે.
તો બાકી ના રાખો.
હવે જો તું ટીવીમાં વિડીયો ચાલુ કરે ને તો આપણે જે વ્લોગ મૂકશું ને એમાં કોપીરાઇટ આવશે, એટલે એમાં જે અવાજ હોય ને અમારે રેકોર્ડિંગ થાય ને પછી એ વિડીયો આપણે મૂકીએ ને એટલે આપણું વિડીયો ખરું ને કંપનીવાળા ડિલીટ મારી દે, એને કોપીરાઇટ કહેવાય.
એટલે
જો ખાવામાં હું મેનુમાં આવ્યું છું, જો નેચલ બેહીન જો પહેલાં દેખ, તાર મમ્મી એને તાર મમ્મીએ રોટલી બનાવી છે, પછી ભાત છે અને ઢોકળી છે,
હું નહીં ખાવાનો જા. હું એકલો ઘી રોટલી ખાઈ. હું એકલો
ઊભો થા તો હેડ.
તો કોણ ખાશે?
હું નહીં ખાઉં બધામાં.
જો એનો નાટક છે અપુનો. અને હું આ જે બધો નાટક કરે છે ને બધો ઉતારીને આજ હું વિડીયો યુટ્યુબ પર મૂકી દઉં છું, એટલે બધી પબ્લિક જોશે.
એ ઊભો થા હેડ.
એ નહીં, બધી પબ્લિક જોશે ને પછી ખબર પડશે કે અમારા અપ્પુ આવો નાટક કરે, આ ના ખાઓ, પેલું ના કરું, ઓમ કરું ને. લઈ ગયો ને યુટ્યુબ લઈને આવવા જોઈએ. આ ખાતા ખાતા મોબાઈલ જોવાનો, ખાતા ખાતા ટીવી જોવાની એટલી ખરાબ આદત છે અપ્પુને. તમારે કોઈને શા આવી આદત? અમારા અપ્પુ આવું કરે છે.
રોટલી વાળ.
હજી ટ્યુશન જવાનું છે ને? ચમ ના આવું જાય, ચાર વાગે ઉઠી જજે સોની મોની. તું તું જ ને તને કોણ કોઈ, હું થોડો જાય. લે હું તો ઊંઘવા જાઉં છું.